નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભાયલીમાં પાંચ માસની બાળકીના મોત મામલે હિટ એન્ડ રનનો કેસ નોંધાયો છે, જે અંતર્ગત સોપાન પંચાવન સાઇટના બિલ્ડર જીત પટેલ સામે ગુનો નોંધાયો છે. વડોદરા નજીક ભાયલીમાં ચાલી રહેલી કન્સ્ટ્રક્શન સાઇટ પર કામ કરતા મજૂર પરિવારની પાંચ મહિનાની દીકરી પર બિલ્ડરની ઇનોવા કારનું ટાયર ચડી જતા મોત નીપજ્યું હતું. બાળકીને ગોદડી પર સુવડાવીને માતા પિતા કામ કરી રહ્યા હતા, ત્યારે બિલ્ડર કાર લઈને સાઇટમાં દાખલ થયો અને અકસ્માત સર્જાયો હતો. પરિવાર બાળકીને ગોત્રી હોસ્પિટલ લઈ ગયો હતો, જ્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કરી હતી. તાલુકા પોલીસે બિલ્ડર સામે ગુનો નોંધી સાઇટના સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે. મૂળ દાહોદના અને હાલમાં વડોદરા નજીક શેરખી ગામે રહેતા વિનુભાઈ વસનાભાઈ પણદાએ તાલુકા પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ નોંધાવી છે. આ સમગ્ર ઘટનાને પગલે તાલુકા પોલીસે દીકરીના મૃતદેહને ગોત્રી સરકારી દવાખાનામાં પોસ્ટમોર્ટમ કરાવી કોલ્ડ રૂમમાં મૂકવામાં આવ્યો હતો. અકસ્માત સર્જનાર કાર સોપાન સાઇટના બિલ્ડર જીતુ પટેલની હતી અને બિલ્ડર કાર ચલાવતો હતો, જેથી તાલુકા પોલીસે આ સાઇટના સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે.
ગઈકાલે અ, સવારે સાડા નવના આસપાસ અ, સોપાન પંચાવન એક સ્કીમ છે અ, ભાયલી વિસ્તારમાં, ત્યાં એક જીત પટેલ કરીને જે ઓનર છે જે સાઇટના, એમના દ્વારા ઇનોવા ગાડી લઈને અંદર આવતા હતા ત્યારે એક બાળકી હતી, એને પર ટાયર ફરી વળતા બાળકીનું ત્યાં અ, સ્થળ પર જ મૃત્યુ થયું છે. અને આ જે એક સ્કીમનું નામ છે સોપાન પંચાવન, એ ભાયલીમાં સિચ્યુએટેડ છે અને એના જ આ ઓનર હતા જીત પટેલ. અ, ઘટના જે બની એના બાદ દીકરીને હોસ્પિટલ લઈ જવામાં આવી અને દીકરીને મૃત જાહેર કરવામાં આવેલી હતી. ત્યારબાદ આ જે બિલ્ડર જે છે એ ત્યાંથી અ, ભાગી ગયેલ છે અને પોલીસની અલગ અલગ ટીમો દ્વારા સીસીટીવી ફૂટેજની ચકાસણી કરવામાં આવી રહી છે અને આ જે એક્યુઝ છે એને પકડવાની આગળની અ, કાર્યવાહી ચાલુ છે. અ, એ વખતે દીકરી ત્યાં અ, સૂતેલી હતી અને આડી પડેલી હતી, એટલે આ જે બિલ્ડર જે છે એ અંદર ગેટમાં એન્ટર થતેલા ત્યારે જ એના પર આ ટાયર એનું અ, ફરી વળ્યું. સીસીટીવી અત્યારે અ, પોલીસ ચેક કરી રહી છે અને એ એ તપાસમાં આગળ જે ડિટેલ આવશે આપની સાથે પણ એ શેર કરીશું. યસ, બિલ્ડર જે છે જીત પટેલ, એ પોતે જ આ ગાડી ચલાવી રહ્યા છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.